નમસ્કાર મિત્રો મિત્રો અમદાવાદ મહાનગરપાલિકા, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને તેમાં પણ વિપક્ષનું પદ કોંગ્રેસ પાસે, શહેઝાદ ખાન પઠાણ પાસે. છેલ્લા લાંબા સમયથી વિવાદમાં, પરંતુ આઠ લોકોએ અરજી કરી હતી, આપને યાદ હશે. શહેઝાદ ખાન પઠાણને બદલવા માટે વિપક્ષના નેતા તરીકે બીજા કોઈને બેસાડવા માટે એક વર્ષનો સમયગાળો અને તે પણ પૂર્ણ થયો. એ અરજી બાદ ગઈકાલે સોમવારે દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના દિવસે કોંગ્રેસના કોર્પોરેટર પાસે મતદાન કરાવવામાં આવ્યું. મજાની વાત એ છે કે સામે કોઈ નહોતું, કોઈ ઉમેદવારી નહોતી કરી, શહેઝાદ ખાન પઠાણ એકલા જ હતા, એટલે મત આપવાનો શહેઝાદ ખાન પઠાણને અથવા તો મત જ નહીં આપવાનો. કુલ આઠ લોકોએ અરજી કરી હતી, તેને લઈને અમને સવાલ થયો, જાણ્યું ત્યારે ખબર પડી કે આઠમાંથી ત્રણ કોર્પોરેટર જે શહેઝાદ ખાનની વિરુદ્ધમાં હતા તે તેની સાથે આવી ગયા હતા, જ્યારે પાંચ કોર્પોરેટર જે વિરોધમાં હતા તે મત આપવા જ ન આવ્યા. જે લોકો મત આપવા ન આવ્યા, જે કોર્પોરેટર મતદાનથી દૂર રહ્યા, તેનો સંપર્ક અમે કર્યો તો તે લોકોમાંથી કોઈને કોલેરા થઈ ગયો હતો, કોઈને ટાઇફોઇડ થઈ ગયો હતો, કોઈ અન્ય કારણોસર બહાર હતું, તો કોઈએ ફોન જ ના ઉપાડ્યો, તો કોઈના પતિએ કહ્યું કે ભાઈ તેઓ મિટિંગમાં છે. આ પ્રકારની સ્થિતિ જોવા મળી, ઉડાઉ જવાબ જોવા મળ્યા, ગોળ ગોળ જવાબ જોવા મળ્યા. ત્યારબાદ અમે તેમનો સંપર્ક કર્યો કે જે લોકો હાજર રહ્યા હતા, તેમણે કહ્યું કે અમારું સમાધાન થઈ ગયું છે, પરંતુ તેમણે કોંગ્રેસની પણ વાત કરી હતી. તેમણે શું કહ્યું, તેમાંના એક સિનિયર કોર્પોરેટર છેલ્લા લાંબા સમયથી પોતે કાઉન્સિલર છે અને વિપક્ષ નેતાના દાવેદાર પણ ગણવામાં આવે છે, ઇકબાલ શેખ, તેમણે શું કહ્યું, શું અંદરની વાત કરી, સાંભળો.
છે એમની જોડે વાત કરીને અમે પૂછીને કે ભાઈ અમે આવી રીતનું અમારા વિસ્તારની વાત છે, પરા વિસ્તારના બંને વિસ્તાર મારો ગોમતીપુર અને દાણીલીમડા વિધાનસભામાં આવતો બહેરામપુરા ના કાઉન્સિલરોની પ્રત્યે જે લાગણી છે પબ્લિકની, અને પબ્લિકે એક લાગણી રાખે છે કે ભાઈ કોંગ્રેસ પાર્ટી માંડ માંડ અત્યારે બેઠી થઈ રહી છે, તો તમારી લડાઈઓ બની શકે તો એને દૂર કરો.
હમ એમની નહીં, લડાઈ લડાઈ શું હતી?
અમુક
એટલે કામને લઈને હતી કે પછી બીજી જ મુશ્કેલી હતી?
નહીં નહીં, લડાઈમાં એવું હતું કે ઉપર નેતાઓની લડાઈ મૂળ, કે ભાઈ નેતાઓના ઈગોની લડાઈ, અને અમારા બી અમને બી એમ લાગ્યું કે ભાઈ અમારી જોડે અન્યાય થઈ રહ્યો છે, પણ એ અમે અમારી વાત મનાઈ નહીં શક્યા, એક વાત સમજી લો.
હમ હમ હમ
પણ એનો મતલબ હવે નહીં મનાઈ શકીએ છે તો તમે વિસ્તારના હિત માટે, લોકોના હિત માટે કંઈક તો નિર્ણય લેવો પડે ને.
હમ નહીં, અંતે તો તમે ત્રણ લોકો પણ ટૂંકમાં શહેજાદભાઈના સમર્થનમાં આવી જ ગયા ને, તો હવે શું આશા અપેક્ષા રહેશે?
હા, બિલકુલ આવી ગયા, બિલકુલ અપેક્ષા રહે છે ને વિસ્તારના કામોની અંદર. આ ધારાસભ્ય છે એમનું બજેટ અમને મળે, અમારા વિસ્તારોમાં જ્યાં જ્યાં અમે કામ કરાવવા માંગતા હોય ત્યાં વિપક્ષના નેતાનું જે બજેટ સ્પેશિયલ મળે છે એક કરોડ રૂપિયા, એનું બજેટ અમને મળે. અને અમારા કામ માટે જે પ્રમાણે પાર્શિયાલિટી રાખીને અમને જે અનનોન અમને એવોઇડ કરવાનું આવતું હતું, એ અમારી જોડે અમારા દરેક વિસ્તારના પ્રાથમિક પ્રશ્નો માટે અમારી પડખે રહીને અમારા કામો કરાવે.
બરોબર છે. નહીં, કોંગ મારે પૂછવું હતું કે કોંગ્રેસના તમે કીધું કે નેતાઓની પોતાની રાજનીતિ ઉપરના નેતાઓ, એટલે શું કોઈ નેતાઓની જૂથવાદ કે એના કારણે મુશ્કેલી પડતી હતી?
નહીં નહીં, જૂથવાદ તો સાંભળો, દરેક પાર્ટીમાં જૂથવાદ હોય, ઘરની અંદર બી રહેતા તો જૂથો હોય.
હમ
હવે એક વાત સમજી લો, એવો કોઈ એટલો મોટો ઇસ્યુ નતો નેતાઓનું, પરંતુ ઈગો અમારો બી તો ઈગો હતો ને.
હમ
અમે આઠે આઠ જણા, અમે લોકો આઠમાંથી અમે આઠ ઉમેદવાર, આઠ કાઉન્સિલરો છે, એમાં અમે પાંચ ઉમેદવારો હતા.
હમ હમ
હવે પાંચ જણાને બી અમે લોકો કીધું કે ભાઈ પાર્ટી ફોરમમાં રહીને પાર્ટીએ જ્યારે નિર્ણય લીધો છે ઇલેક્શનનો, તો આપણે જઈને મત આપવું જોઈએ અથવા તો આપણે જઈને આપણી વાત મૂકવી જોઈએ. અને ગઈકાલે બી અમે ગયા.
પણ આ પાંચ લોકોએ તો પાંચ લોકોએ તો તમને પછી કીધું હશે ને કે કારણ કે એ લોકો તો ગેરહાજર રહ્યા અને તમારું આખું ગ્રુપ છે તો એ લોકો.
નહીં નહીં, સાંભળો સાંભળો, અમે એમને સ્પષ્ટ કીધું અને અમે કહીને ગયા છે કે અમે જઈએ છીએ, અમે ઇલેક્શનમાં ભાગ બી લઈશું, મત આપવાનો તો મત બી આપીશું, કેટલા ઉમેદવાર ઊભા છે, કોણ કોણ છે જોઈશું અને જેને મત આપવા જેવું હશે એને અમે મત આપીશું. પણ ઉમેદવાર ત્યાં પાર્ટી એક જ હતો, બીજો કોઈ ઉમેદવાર હતો જ નહીં.
હમ બરોબર.
અને બીજી વાત તમને કહું કે અમે પાંચ જણાને અમે જતી વખતે બી કીધું કે ભાઈ ચલો આવો, અને અમારા આલા કમાન્ડ જે હોય, હાઈકમાન્ડ જે છે એની જોડે સંમતિ લીધી.
હમ હમ
એમને કીધું કે ભાઈ તમે બધા ભેગા થઈને કોઈક એવો નિર્ણય કરજો, બધા સાથે રહેજો.
હમ
અમે એના માટે બધાને અમારા પાંચે આઠે આઠ જણાને અમે સંયુક્ત સાથે લઈ જવાનો પ્રયત્ન કર્યો. અને બીજું કે અમે જ્યારે ગયા, હવે નહીં આવે કેમ તો એ તો તમને મેં હું કોઈ વસ્તુ માટે બોલાવું તમે નહીં આવો તો હું કઈ રીતે તમારી બોચી પકડીને તો લઈ નહીં જઈ શકું.
તો એ લોકો કેમ ના આવ્યા? પાંચ લોકો? હમ
બીજી વાત આપને કહું કે અમે લોકો ગયા તો અમે અમારી વાત હાઈકમાન્ડ, સાંભળો,
હમ એટલે મુખ્ય વાત એ છે કે આ લોકોને પાંચ લોકો જે છે એમને હજુ હજુ પ્રોબ્લેમ છે કે પછી એ લોકો એવું ઈચ્છે છે કે ભાઈ પાર્ટીની વિરુદ્ધમાં નથી જવું અને આ મુદ્દો હજુ પણ અમારી વિરુદ્ધમાં છે, એટલે કે શહેઝાદ ખાન હજી અમને નહીં ગમતા.
નહીં, એ એ લોકો કોઈ બી પાર્ટીની વિરુદ્ધમાં જવા માંગતા નથી. સાંભળો, એ લોકો એમના રાજકીય, એમને થોડું એમ હતું કે જે લોકો સુધી અત્યાર સુધી આપણે લડતા આવ્યા છે, આપણે એમને કઈ રીતે મત આપીએ, એમની ખાલી એટલી જ વાત હતી.
હમ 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 બરોબર.
એટલે એમને એમનું મન ગવારા નહીં કરતું હતું કે ભાઈ, પછી અમે સમજાયા બી, ભાઈ કોંગ્રેસ પાર્ટીની એકતા માટે આપણે જવું જોઈએ, કોંગ્રેસમાં જવું જોઈએ, અને કોંગ્રેસ નિર્ણય લેતી હોય તો આપણે પાર્ટી ફોરમમાં રહીને વાત કરીએ ને બેસીને અંદર.
હમ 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 તો શું કહ્યું એમણે?
બહારથી આપણે લડ લડ કરીએ તો થોડી લડવાનું, લડવાથી આ ત્રણ વર્ષથી આપણે લડીએ છીએ, કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી.
હમ તો શું કહ્યું એમણે?
નહીં, એમને કે કંઈ નહીં બોલે, તમે સ્વતંત્ર છો તમારા નિર્ણય માટે, અમે સ્વતંત્ર છે અમારા નિર્ણય માટે.
હમ બરોબર.
અને બીજી વાત આપને કહું, અમે ગયા તો હાઈકમાન્ડે જે ચાર જણાની જે પેનલ બનાવી હતી ઇલેક્શન માટેમાં, એમાં અમે રજૂઆત તો કરી જ.
હમ હમ
અમે ખાલી અમને આમ જઈને મત નહીં આપ્યા. અમે એમ કીધું કે ભાઈ એક વર્ષ માટે મૂકવામાં આવ્યું હતું, લેટર છે, સૌથી પહેલાં એનો નિર્ણય લેવો જોઈએ અને ઇલેક્શનનો તમે નિર્ણય લીધો છે એ નિર્ણય ખોટો છે, એના કરતાં પહેલાં તમારે એ નિર્ણય લઈને કરવું જોઈએ.
હમ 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 હમ
એમને કીધું કે ભાઈ હાઈકમાન્ડે નિર્ણય લીધો છે, એ હાઈકમાન્ડ નિર્ણય કોઈ બી લે, કોંગ્રેસ પાર્ટી છે એ કે આપણે કોઈ વ્યક્તિગત જાગીર નથી.
હમ હમ
પાર્ટીએ જ્યારે આ નિર્ણય લીધો હોય તો આપણે નિર્ણયની અંદર સમર્થન આપવું જોઈએ, એટલે આપણે સમર્થન આપ્યું.
હમ.
આપણે સાંભળ્યું કે ઇકબાલ શેખે શું કહ્યું. ઇકબાલ શેખે સ્પષ્ટ વાત કરી કે સમાધાન થઈ ચૂક્યું છે, પરંતુ ભૂતકાળમાં શું વાત હતી, શું મુદ્દો હતો અને તેઓ અન્ય પાંચથી જુદા શા માટે પડ્યા? તેઓ સ્વતંત્ર છે. પરંતુ એક વાત સામે આવી રહી છે કે આ સમગ્ર મામલાને થાળે પાડવામાં કોંગ્રેસના મોટા નેતાએ રસ ભજવ્યો હતો. કોંગ્રેસના મોટા નેતાએ આ ત્રણને ફોડ્યા અને બાકીના પાંચને પણ મતદાનથી દૂર રાખ્યા હતા. nirav bakshi આ સહિત તમામ કાઉન્સિલરને અત્યારના ઘીના ઠામમાં ઘી ઠર્યું છે. પરંતુ મૂળ વાત એ છે કે શહેઝાદ ખાન પઠાણની બોડી લેંગ્વેજ આજે પણ કંઈ અલગ વાત કહી રહી છે. શહેઝાદ ખાનને જોનાર લોકો ફરી વિપક્ષના નેતા બન્યા ત્યારબાદ બહાર આવતા લોકોએ એમને જોયા છે અને એ લોકો કહી રહ્યા છે કે હજુ પણ હજુ પણ શહેઝાદ ખાન પઠાણના મનમાં કંઈ અલગ વાત ચાલી રહી છે. શહેઝાદ ખાન પઠાણ આવનાર સમયમાં વિપક્ષના નેતા ટકીને રહેશે કે નહીં કોઈને નથી ખબર, પરંતુ જે જેમ કે nirav bakshi છે તો તેમના પણ પિતાજી કામ કરી ચૂક્યા છે અને તે પણ દાવેદાર. અને સામે ઇકબાલ શેખે શું કહ્યું એ તો આપણે સાંભળ્યું તે. એટલે કે અત્યારના આ પ્રકારની સ્થિતિ છે, પરંતુ કોંગ્રેસ અત્યારના ધીરે ધીરે બેઠું થઈ રહ્યું છે. આ પરિસ્થિતિ જોતા ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું છે, અંતિમ ઘડીમાં ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું છે અને તેની સરાહના થઈ રહી છે. હવે જોવું રહ્યું આવનાર સમયમાં વિપક્ષ નેતાનું પદ શહેઝાદ ખાન પઠાણ પાસે રહે છે કે નહીં, કોઈ બબાલ થાય છે કે નહીં. અત્યારે તો કોંગ્રેસે ખૂબ જ અંતિમ ઘડીઓમાં ડેમેજ કંટ્રોલ કરી ઘીના ખામમાં ઘી ઠાર્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.